ભુજ નજીક આવેલો વરા ડુંગર ટ્રેકિંગના શોખીન માટેની બેસ્ટ જગ્યા.
શ્વાસ ચડે છે. અત્યારે કચ્છ ટીમ આપણી કમાગુના પાસે આવેલી છે. કમાગુના વરા ડુંગર કહેવાય. ઉપર એક દરગાહ આવેલી છે. એ હવે અહીંયા ક્રેક્ટસના ઝાડ પણ વીસ પચીસ ફૂટ ઊંચા ક્રેક્ટસના ઝાડ છે. રેડ ફૂલ થાય છે ક્રેક્ટસમાં સિઝનમાં અને બહુ ટફ રસ્તો છે. તમે જોઈ રહ્યા છો, આમાંથી ઉપર જવાનું છે.
આ જગ્યા કેવી છે?
જગ્યા તમને એમ લાગે કચ્છમાં નથી, આબુ જેવું છે. પાણી આવતું હોય છે અને મેક્સિમમ નીચે સુધી બાઇક આવી શકે છે. પછી આપણે ઉપર સુધી પગે જવું પડે છે.
અમારી ટીમ દ્વારા કમાગુના ગામના વરા ડુંગરની મુલાકાત લેવામાં આવી હતી અને આ ડુંગર પરનો નજારો ખૂબ જ નયનરમ્ય છે અને ખાસ કરીને જ્યારે અહીં વહેલી સવારે આવીએ ત્યારે ઉગતું સૂરજ જોવા મળે અને જે ખાસ કરીને ટ્રેકર્સ છે કે જે ટ્રેકિંગના શોખીનો છે તેમના માટે આ જગ્યા ખૂબ જ સુંદર છે. આ ભુજની એક અનહિડન પ્લેસ છે અને આ પ્લેસ કદાચ કોઈએ જોઈ પણ નહીં હોય, ત્યારે અમારી ટીમ દ્વારા આ પ્લેસ આપની સમક્ષ મૂકવાનો એક નાનકડો પ્રયાસ કરાઈ રહ્યો છે. અને બીજી તરફ અમારી ટીમ દ્વારા ત્યાં ઘેટા બકરા ચરાવનાર પશુપાલક સાથે વાતચીત કરવામાં આવી.
ચાય પીવાની મજા અલગ છે.
અલગ અલગ.
ઓલા કારણ કે આ વનસ્પતિ ખાય ને એનો દૂધ છે ને જે એની તાકાત અલગ હોય.
હા, સો ટકા. હા, દૂધ આવે છે. અલગ અલગ.
અને કચરો ખાઈને જે જનાવરો કચરા ખાતા હોય, ગાય છે, બકરી છે, જે એનો દૂધ અલગ હોય,
હા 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 અલગ અલગ. ના, બકરાનું દૂધ ને અલગ ટેસ્ટ વાળું, કેમ કે બધોય ખાય એટલે બધો ઝાડ ખાય બકરી રે.
અલગ અલગ. હા,
સાચી જા સાહેબ, કેટલા જાય ભુજ ખરી.
ભુજ.
જે અમે ડુંગરની ઉપર બેઠેલા છીએ, કમાગુના વરા વરા કયો ડુંગર. શું નામ તારું? સુલતાનભાઈ. કેટલા સમય તમે બકરા ઘેટા બકરા ચરાવવા આવો છો? ઘણા ટાઈમથી આવો છો?
ચાર હા.
ક્યાં રહેવાનું તમારું?
ડુંગર ડુંગર માથે આજે જ આયા હું.
આજે આવ્યા ઉપર આ ઉપર તમે બકરા જ લઈ આવ્યા છો, બરાબર.
હા, આજે
આ શું કરો તમે?
સફાઈ કરવી.
એટલે આનું શું કારણ? આ
આગ.
અત્યારે છે ને ગામના લોકો આમ તો શર્મા જલ્દી બોલે નહીં મીડિયા સમક્ષ, પણ આ જોવો છો સફાઈ એટલે કરે છે કે ડુંગર ઉપર સૂકું ઘાસ છે અને ચાય બનાવવા માટે જો આગ પ્રગટે અને જો પકડી જાય આજુબાજુનો ઘાસ, ડુંગર સળગી જાય. અહીંયા પાણીની કોઈ ઉપર વ્યવસ્થા નથી કે એને ઠારી શકીએ આપણે. આ ચરો છે ઘેટા બકરાનો, ગાયોનો, ભેંસોનો, માલધારીઓ ચરો લેવા આવતા હોય છે અહીંયા. અને આ ચાય બનાવવા માટે પહેલાં તો સાફ કરવું જોઈએ જ્યાં કને ચરો ઉગેલો હોય ને ઘાસ, આગ ન લાગે એના માટે. અને હવે બકરાના દૂધની બકરીના દૂધની ચાય બનાવી અને પીશું. અને તમે જો ઉપર આવો કોઈ પણ ટ્રેકિંગ ચાલકો તો આ ડેલી સવારે બપોરના બે અઢી વાગ્યા સુધી, અગિયાર ત્રણ વાગ્યા સુધી બકરીઓ, બકરાઓ, ઘેટાઓ બધા ઉપર માલધારી ઉપર જ હોય છે અને બહુ પ્રેમાળ લોકો છે. ચાય બનાવી અને પીશું ને તમને પણ બતાવું. અમે ખાસ કરીને ભુજમાં જેટલા ફરવાલાયક સ્થળો છે કચ્છ ભુજની આજુબાજુ આવેલા અને ભુજ તાલુકાના બધા આવા સ્થળો આવેલા છે જે ટ્રેકિંગ કરી શકાય. અને તમે આબુ ટ્રેકિંગ કરવા જતા હો છો, દૂર દૂર હિલ સ્ટેશન જતા હો છો, આવી જગ્યાએ આવો, આખી મજા અલગ છે. અને નેચરલ વાતાવરણ, શુદ્ધ હવા, બકરીના દૂધની જો મજા લઈ રહ્યા છીએ અને ખાલી આવી કોકને બૂચ મારવા એના કરતાં આવી સારી પોઝિટિવ સ્ટોરી બનાવીએ, લોકો સુધી પહોંચે અને શોખીન છે ફરવાના એ આ ડુંગરની મુલાકાત લે. તમારું શું નામ?
આમ
અહમદભાઈ.
આ તમે કેટલા સમયથી આ બકરા બકરી લઈને આવતા હો છો ઘેટા
બે ત્રણ મહિના આવે સાહેબ.
અહીંયા આવો, ઉપર આવો, ઘાસ હોય ત્યાં સુધી કેટલો ટાઈમ આ ઘાસચારો કેટલો ટાઈમ હોય?
હા, ઉપર ઉપર. આ તો આખો શિયાળો હાલે.
ઘાસ હાલે તમને?
હા હા, જીના બીજા તો સાહેબ.
જનાવરો બિચારા ચરતા હોય. બરાબર.
હા, શિયાળો આખો હાલે.
અને અહીંયા શું શું આ વનસ્પતિ ખાતા હોય?
બકરા બકરા તો આ બધા ઝાડ ખાય સાહેબ, બધા ઘાસ, આ બીજ ઘણા ઝાડનું તો નામ ઘણા હતા.
હમ બધું ખાઈ જાય. જો બોરડી છે, પછી આ મીઠી જાળી છે, લુસ્કા છે, બોરડી છે.
આ ગાંગણી, લિયાર, બેરડી, આ બધો ખાય, બધો.
તમને કેટલા ઝાડના નામ આવડે છે?
મારા નામનું ઝાડનું તો ઘણા નામ આવશે.
હમ બધું.
હા, અમુક એવા ઝાડ હતા નામ પણ નથી આવતા.
બીજા ઓલા કેક્ટસના લાલ ને મોટા મોટા ઝાડ છે, બીજા ફૂલ થાય છે મોટા જૂના, ઘણા યોગ્ય ભાઈ.
આ કણાયો કણાયો એટલો મોટો પાન હતો ને, ના એટલું ફૂલ હતું, મસ્ત કલરિંગ ફૂલ હતું.
હા હા હા, ઘણા યોગ્ય.
આ એને કણાઈ કહેવાય. હા,
એ બહુ બધી જગ્યાએ નથી થતા એ ઝાડ.
બધે જગ્યાએ નતા, આ ડુંગરમાં જ હતા વધારે.
બરાબર.
હા, ડુંગરમાં, પહાડમાં. હા.
તો આ ઉપર વનસ્પતિઓ પણ ઘણી છે અને ખાસ કરીને એક વખત મુલાકાત લ્યો. અમારી કચ્છ કેરની ટીમ અત્યારે વરાળ ડુંગર આવેલી છે, કમાગુના રતિયા અને બાવખા વચ્ચે જે મોટો ડુંગર આવે છે ત્યાં આવેલી છે. ખાસ કરીને અહીંયા ઘણા બધા પાકેલા ગુફાઓ આવેલી છે, ઉપર એક દરગાહ આવેલી છે અને જે ટ્રેકિંગ કરવાના શોખીન છે એ ટ્રેકરો માટે the best જગ્યા છે. આપ જોઈ રહ્યા છો નીચે નજારો તમે જુઓ, ક્રેક્ટસના ઝાડ છે જે એ પંદર પંદર વીસ વીસ ફૂટ મોટા ક્રેક્ટસના ઝાડ છે.
અમે માલધારીને પૂછ્યું તો કીધું લાલ કલરના મોટા વેલ્વેટ જેવા ફૂલ થાય છે એમાં, અને જ્યારે સિઝન આવે ત્યારે અમે પણ એક બે વખત જોયેલા છે અહીંયા. પણ ખાસ કરીને આ ટ્રેકિંગ માટેની the best જગ્યા, સારામાં સારી જગ્યા છે અને મેક્સિમમ બાઇક કે ટુ વ્હીલર પહોંચી શકે છે. તમારી પાસે જીપ ગાડી હોય તો જીપ અહીંયા આવી શકે, બાકીનો પગે ડુંગર ઉપર સુધી પગે ચાલવું પડે. એમાં રસ્તો વ્યવસ્થિત છે એમ, પણ ઉપર એટલો મોટો ડુંગર આવેલો છે કે તમારા પાસે જો પાંચ દિવસ હોય ને અહીંયા તો આ ડુંગર ફરવા ઓછા પડે. પાછળની સાઈડમાં દરગાહ આવેલી છે, એ પણ હજી અડધો કલાક કલાક લાગે જો આપણે આ એક ડુંગર મૂકીને બે બાજુના બાજુમાં છે. પણ જેટલા પણ ટ્રેકિંગ કરનારા લોકો છે એને એક વખત અહીંયાની મુલાકાત લેવી જોઈએ ખાસ કરીને. અને આ જગ્યા કદાચ આબુ તમે જાઓ છો, આબુ જાઓ કે જેના આબુના શોખીન છે કે ફરવાના, એના માટે તો આ સ્વર્ગ છે. જે નેચરના શોખીન છે, જેને કુદરતી વાતાવરણની મજા આવે છે, ટ્રેકિંગ કરવાની મજા આવતી હોય છે, પક્ષી, અલગ અલગ જાતની વનસ્પતિઓ, ઝાડ અને વાતાવરણ એટલું શુદ્ધ છે. ઉપર અમે આટલા હાઈટ ઉપર છીએ પણ તો અહીંયા ઠંડી બિલકુલ લાગતી નથી. અને નીચે જે છે, નીચેના જગ્યા ત્રણ જગ્યા છે. આ રસ્તો સીધો ઉપર આવે છે નીચેથી, બીજો રસ્તો છે જે એ ડાયરેક્ટ પાછળથી જાય છે ને એ દરગાહ ઉપર જાય સીધો. જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે લોકો બહુ આવતા હોય છે. અને માલધારીઓ છે જે ઘેટા બકરા ચરાવવાવાળા છે, ગાયો છે, એ પણ આ રોડ ઉપરથી ધીમે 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 ઉપર આવી જાય છે. તો જેટલા પણ જે લોકો છે જે ટ્રેકિંગના શોખીન, એક વખત મુલાકાત લેજો. તમને રસ્તો જોવો હશે તો હવે બતાવશું, કારણ કે આ જગા ટુરિઝમ માટે જો જગા હોય ને તો the best જગા છે અને ડેવલપ થાય તો આબુ કોઈ ન જાય, પેલા અહીંયા આવે, એવી બેસ્ટ અને મસ્ત ફર્સ્ટ ક્લાસ જગા છે.